નમસ્કાર મિત્રો, પ્રગતિકારક રહેશે વૃષભ રાશિ માટે નવ વર્ષ, શનિદેવની પણ વરસશે કૃપા. વર્ષ બે હજાર ચોવીસ વૃષભ રાશિના લોકો માટે નવી તકોથી ભરેલું રહેશે. નોકરી હોય કે વ્યવસાય, તમારી પ્રગતિ થઈ શકે છે. જો કે તમારે નાનામાં નાના નિર્ણયો પણ ખૂબ જ સમજદારીથી લેવાની જરૂર છે. આ સમયગાળા દરમિયાન ગ્રહોના ઘરના પરિવર્તનને કારણે ખર્ચ વધી શકે છે. આવી સ્થિતિમાં જો તમે તમારી આવકને ધ્યાનમાં રાખીને ખર્ચ નહીં કરો તો તમારે નાણાકીય સંકટનો સામનો કરવો પડી શકે છે. સ્થાવર મિલકત સંબંધિત બાબતોમાં તમને સફળતા મળવાની સંભાવના છે. નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. સંબંધોમાં પ્રેમ અને લાગણી જળવાઈ રહેશે. જો કે તમારે તમારા પ્રિયજનોને પૂરતો સમય આપવાનો પ્રયાસ કરવો પડશે. આ વર્ષ તમારા જીવનસાથી સાથે ખૂબ જ ખાસ રહેવાનું છે. તમને તમારા પ્રિયજનો સાથે ફરવાની તક પણ મળશે. તમારી આ યાત્રા ખૂબ જ યાદગાર રહેશે. આવો જાણીએ કે આ વર્ષે વૃષભ રાશિના લોકોનું ભાગ્ય કેવું રહેશે. કરિયર. વર્ષ બે હજાર ચોવીસ વૃષભ રાશિના જાતકો માટે કરિયરની દ્રષ્ટિએ ખૂબ જ સુખદ રહેવાનું છે. તમે તમારું કામ પૂરી મહેનત અને સમર્પણથી કરશો. તમારું સંપૂર્ણ ધ્યાન તમારા લક્ષ્ય પર રહેશે. આ સમય દરમિયાન તમે તમારા સારા પ્રદર્શનના આધારે તમારી એક અલગ ઓળખ બનાવવામાં સફળ થશો. તમને કામ માટે વિદેશ જવાની તક પણ મળશે. કાર્યસ્થળ પર તમને તમારા ઉપરી અધિકારીઓ અને સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. તમે પ્રગતિ કરી શકો છો અને તમારી આવકમાં પણ વધારો થવાની પ્રબળ સંભાવના છે. જો કે તમારે આ માટે થોડી રાહ જોવી પડી શકે છે. આ રીતે તમારે ધીરજ રાખવાની જરૂર છે. તમારી મહેનત વ્યર્થ નહીં જાય અને તમને ઈચ્છિત પરિણામ મળશે. આ સમય દરમિયાન તમને અન્ય લોકો દ્વારા ગેરમાર્ગે ન દોરાવાની સલાહ આપવામાં આવે છે. તમારે તમારા નિર્ણય વિશે કાળજીપૂર્વક વિચારવું જોઈએ. વેપાર. વર્ષની શરૂઆત તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેવાની છે. આ સમય દરમિયાન તમારા બધા કામ યોજના મુજબ પૂર્ણ થશે. જો તમે ભાગીદારીમાં વેપાર કરો છો તો આ સમય તમારા માટે ઘણો લાભદાયક છે. તમારા જીવનસાથી સાથે તમારો તાલમેલ સુધરશે અને તમે સાથે મળીને સખત મહેનત કરશો. આ સમયગાળા દરમિયાન તમે તમારા કામને આગળ વધારશો. જો તમે કોઈપણ વ્યવસાયમાં છો તો તમને તમારી મહેનત અનુસાર પરિણામ મળશે. તમારા વ્યવસાયમાં વૃદ્ધિ શક્ય છે. વર્ષના મધ્યમાં તમને થોડી સાવધાની રાખવાની સલાહ આપવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન તમારા વિરોધીઓ સક્રિય રહેશે.
આ સિવાય પૈસાના મામલામાં કોઈપણ પ્રકારની ઉતાવળ ન કરો. આ પછીનો સમય તમારા માટે સારો રહેશે. તમે નવો વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી શકો છો. કૌટુંબિક અને વૈવાહિક રાશિફળ. તમારા માતા પિતા સાથે તમારા સંબંધો સારા રહેશે અને તમને તેનો લાભ મળશે, પરંતુ વર્ષની શરૂઆતમાં તમારા માતા કે પિતાના સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સમય દરમિયાન તમારે તેમની સાથે વધુ સમય પસાર કરવાનો પ્રયાસ કરવો પડશે. તમને ભાઈ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. તમારા સંબંધો વધુ મજબૂત બનશે. વર્ષના મધ્યમાં ઘરનું વાતાવરણ થોડું તણાવપૂર્ણ રહેશે. મિલકતને લઈને ઘરમાં વિવાદ થઈ શકે છે. આ સમય દરમિયાન તમને ખૂબ જ સમજદારીપૂર્વક કામ કરવાની સલાહ આપવામાં આવે છે. તમે સમજદારીથી મામલાને હેન્ડલ કરવાનો પ્રયાસ કરો. પરિસ્થિતિમાં ટૂંક સમયમાં સુધારો જોવા મળશે. વર્ષના અંતમાં તમને તમારા પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની તક મળશે. આ સમયગાળા દરમિયાન તમે તમારા પરિવાર સાથે ખૂબ જ સારો સમય પસાર કરશો. તમને તમારા જીવનસાથી તરફથી ભાવનાત્મક સહયોગ મળશે. તમારી વચ્ચે પ્રેમ અને રોમાંસ વધશે. આ સમયગાળા દરમિયાન તમને તમારા પ્રિયજનો સાથે કોઈ શુભ કાર્યમાં ભાગ લેવાની તક મળી શકે છે. જો કે તમારે ખાસ ધ્યાન રાખવું પડશે કે બહારના લોકો તમારી અંગત બાબતોમાં દખલ ન કરે. પ્રેમ રાશિફળ. રોમેન્ટિક જીવનમાં પરિસ્થિતિ તણાવપૂર્ણ રહેશે. નાની નાની બાબતો પર તમારી વચ્ચે મતભેદ થઈ શકે છે. આવી સ્થિતિમાં તમારા સંબંધો નબળા પડી શકે છે. જો તમે સમયસર તમારી વચ્ચેનું અંતર ઓછું ન કરી શકો તો તમારા સંબંધનો અંત પણ આવી શકે છે. જો તમે સિંગલ છો અને તમને પ્રેમ પ્રસ્તાવ મળે છે તો તેને ઉતાવળમાં સ્વીકારવાનું ટાળો. તમારે તમારા ભાવિ જીવનસાથી વિશે સંપૂર્ણ માહિતી મેળવવી જોઈએ. વર્ષનો અંત તમારા માટે સારો રહેશે. તમે નવી શરૂઆત કરી શકો છો. આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં પ્રેમ અને ઉત્સાહ રહેશે. તમે તમારા સંબંધોને લઈને ખૂબ જ ગંભીર રહેશો. તમે એકબીજાને પૂરો સમય આપશો અને તમારી વચ્ચેનો પ્રેમ પણ ગાઢ થશે. આર્થિક રાશિફળ. નાણાકીય દ્રષ્ટિકોણથી વર્ષ બે હજાર ચોવીસ તમારા માટે મિશ્ર પરિણામો આપશે. તમારી આવક સારી રહેશે અને તમે રોકાણ વગેરે કરવાની યોજના પણ બનાવી શકો છો. આ સમય દરમિયાન તમને પૈસા કમાવવાની ઘણી સારી તકો મળશે. જો કે સમયાંતરે ખર્ચમાં વધારો થવાને કારણે તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કોઈપણ મોટા નાણાકીય વ્યવહારો કરતી વખતે તમને વધુ સાવચેત રહેવાની સલાહ આપવામાં આવે છે. તમને આ સમયગાળા દરમિયાન બચત કરવાની બહુ ઓછી તકો મળશે. મે પછી તમારા ખર્ચમાં થોડો ઘટાડો થશે. આવી સ્થિતિમાં તમે તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવામાં અમુક હદ સુધી સફળ થશો.
એકંદરે આ સમયગાળા દરમિયાન તમને તમારા નાણાકીય નિર્ણયો ખૂબ જ સમજી વિચારીને લેવાની સલાહ આપવામાં આવે છે, નહીં તો તમારી સમસ્યાઓ વધી શકે છે. શિક્ષણ Rashifal. તમારા શિક્ષણમાં થોડો અવરોધ આવી શકે છે. આ સમય દરમિયાન એકાગ્રતાના અભાવના કારણે તમે તમારા અભ્યાસમાં યોગ્ય રીતે ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં. શક્ય છે કે તેના કારણે તમને ઘણી બળતરા પણ થઈ શકે. તમારે બિનજરૂરી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ અને તમારી એકાગ્રતા વધારવાનું કામ કરવું જોઈએ. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ સમય ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. તમારે સખત મહેનત કરવાની જરૂર છે. વર્ષનો અંત તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. જો તમે ઉચ્ચ શિક્ષણ મેળવવા ઈચ્છો છો તો તમને સફળતા મળી શકે છે. તમને તમારી પસંદગીની કોલેજમાં એડમિશન મળી શકે છે અથવા તમે ક્યાંય બહાર ભણવા જઈ શકો છો. જો તમે વિદેશ જઈને અભ્યાસ કરવા ઈચ્છો છો તો તમારે કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ જો તમે તમારા પ્રયત્નો ચાલુ રાખશો તો તમને સફળતા મળી શકે છે. આરોગ્ય Rashifal. વર્ષની શરૂઆતમાં તમારા સ્વાસ્થ્યમાં ભારે ઘટાડો થઈ શકે છે. આ સમય દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્યની વધુ કાળજી લેવાની જરૂર છે. ખાવા પીવામાં બેદરકાર ન રહો. આ સિવાય તમારે સિગરેટ અને દારૂ જેવી ખરાબ આદતોથી પણ દૂર રહેવું પડશે. જૂન પછીનો સમય તમારા માટે સારો રહેશે. તમે તમારા સ્વાસ્થ્યમાં મોટો સુધારો જોશો. તમે તમારી દિનચર્યામાં જરૂરી ફેરફાર કરશો. આ સિવાય તમે કેટલીક નવી કસરત પણ શરૂ કરી શકો છો. શક્ય છે કે તમને સારા પરિણામ મળી શકે. સપ્ટેમ્બર પછી કેટલીક સમસ્યાઓ આવી શકે છે. આ સમયગાળા દરમિયાન કેટલાક મોસમી રોગ તમને અસર કરી શકે છે. નબળી રોગપ્રતિકારક શક્તિને કારણે તમારે સ્વાસ્થ્ય સંબંધિત નાની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે વીડિયો તમને ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.